નમસ્કાર ધોરણ નવના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ નવ વિષય મિત્રો તમારો ગણિત છે, જે તમારી મિત્રો પ્રથમ પરીક્ષા આવી રહી છે ઓક્ટોબર માસમાં. ઓકે, તો એના માટે મિત્રો મોસ્ટ આઈએમપી આપણે જે ગણિત વિષયનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આજના આ વિડીયોમાં આપણે જે જવાબો સાથે જોઈશું. તો વિડીયો મિત્રો પૂરો જોજો. આપણે આ ચેનલ પર નવા છો તો પ્લીઝ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ઓકે મિત્રો, આ જે પ્રશ્નપત્રમાંથી જે ઘણા જ પ્રશ્નો એવા છે કે જે તમારી એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે. ઓકે, તો વિડીયોને મિત્રો અંત સુધી તમે જરૂરથી જોજો. તો આપણે અહીં વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ, બરાબર? તો પહેલાં આપણને જે વિભાગ એ આપેલો છે તો એમાં શું છે કે વિકલ્પો જે આપેલા છે એકથી ને ચાર ગુણમાં આપણને જે વિકલ્પો આપેલા હશે તે વિકલ્પો જોઈએ. તેમાં પ્રથમ વિકલ્પ છે કે જો એ અને બી પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો ખાલી જગ્યા એ હંમેશા પૂર્ણ વર્ગ સંખ્યા થાય, બરાબર? તો શું જવાબમાં આવશે? ચાર બી છે એ જવાબમાં આવશે. તો કે જો એ અને બી પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો જે ચાર બી હંમેશા પૂર્ણ વર્ગ સંખ્યા થાય, બરાબર? પછી છે બિંદુઓ પાંચ અને માઇનસ ત્રણ અને પાંચ આઠ વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે, તો કેટલું આવશે અંતર? અગિયાર આવશે, બરાબર? પછી બે અંકની સંખ્યામાં એકમનો અંક એક્સ અક્ષ અને દશકનો અંક વાય હોય તો તે સંખ્યા ખાલી જગ્યા છે, તો દસ વાય દસ Y plus X, option D આપણો સાચો જવાબ થશે, બરાબર? પછી આકૃતિમાં આપેલ ખૂણો એ પી ઓ તથા ખૂણો બી પી ઓના માપ પરથી એક્સની કિંમત ખાલી જગ્યા થાય છે, તો કેટલી થાય? બાવન થાય. જવાબમાં શું આવશે? જે એક્સની કિંમત કેટલી થાય? બાવન, બરાબર? પછી અહીં આપણને જે ખાલી જગ્યાઓ છે તો ખાલી જગ્યાઓ ત્રણ ગુણમાં હશે આપણને, સોરી ખાલી જગ્યાઓ ચાર ગુણમાં હશે, બરાબર? તો એ જોઈએ તો કે ખૂણો એક્સ ઓ વાયના અંદરના ભાગને ખાલી જગ્યા ચરણ કહે છે, તો ખૂણો એક્સ ઓ વાયના અંદરના ભાગને તૃતીય ચરણ કહેવાય છે, ખાસ યાદ રાખજો. પછી સમીકરણ ટુ એક્સ પ્લસ પાંચ વાય માઇનસ સાતને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો ટુ એક્સ માઇનસ પાંચ વાય પ્લસ સાત બરાબર જીરો, તો આ રીતે લખાય. પછી રેખા એ ખાલી જગ્યા વગરની લંબાઈ છે, તો રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે, બરાબર? પછી સરળ કોણનું માપ ખાલી જગ્યા હોય છે, તો સરળ કોણનું માપ કેટલું હોય? એકસો એંસી અંશ હોય છે, બરાબર? પછી નેક્સ્ટ છે વિધાનો ખરા છે કે ખોટા તે આપણે લખવાના છે, તો આ જે ત્રણ ગુણમાં હશે, બરાબર? તેમાં નવ નંબર છે કે વર્ગમૂળમાં બારનો સમયકારક અવયવ વર્ગમૂળમાં બે છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ઓકે, પછી એક્સનો સ્ક્વેર માઇનસ સોળ એક્સ પ્લસ ચૌદ બરાબર કૌંસમાં એક્સ પ્લસ આઠનો સ્ક્વેર, તો આ વિધાન કેવું છે? ખોટું આવશે. શું આવશે? વિધાન ખોટું છે, બરાબર? પછી કૌંસમાં છ બે એ સમીકરણ two x minus three y બરાબર સાતનો એક ઉકેલ છે. તો આ પણ એક વિધાન ખોટું બનશે. પછી એક વાક્ય કે એક શબ્દમાં આપણે જવાબ લખવાનો છે. તો એમાં બાર નંબર છે કે નાનામાં નાની પૂર્ણ સંખ્યા જણાવો. તો નાનામાં નાની પૂર્ણ સંખ્યા જીરો આવશે. પછી શ્રી યંત્રમાં કેટલે કેટલા ત્રિકોણ બને છે? શ્રી યંત્રમાં જે તેતાલીસ ઉપકરણો બનશે, બરાબર. પછી નેક્સ્ટ છે આપણને જોડકા આપેલા છે, તો જોડકા જોઈએ. તો જોડકામાં છે કે એક્સનો ત્રણ ઘાત પ્લસ વાયની ત્રણ ઘાત બરાબર ખાલી જગ્યા. તો જવાબમાં શું આવશે? બી જવાબમાં આવશે. ઓકે, કૌંસમાં એક્સ પ્લસ વાય, પછી બીજા કૌંસમાં એક્સનો square minus x y plus વાયનો square, આ રીતે જે બનશે. પછી છે એક્સ પ્લસ વાયની ત્રણ ઘાત બરાબર શું જવાબ મળશે? ખાલી જગ્યામાં એ એક્સની ત્રણ ઘાત પ્લસ વાયનો વાયની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાયનો સ્ક્વેર, બરાબર. પછી વિભાગ બી છે. તો વિભાગ બીમાં કહ્યું છે કે નીચે આપેલા નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોમાં ટૂંકમાં જે ગણતરી કરીને જવાબ લખવાનો છે, પ્રત્યેકના બે ગુણ રહેવાના છે. તો આ મિત્રો બધા જ પ્રશ્નો છે, મોસ્ટ ટાઈમ બી છે, ખાસ તમારે જે તૈયાર કરી લેવાના છે, બરાબર. નેક્સ્ટ મિત્રો આપણને વિભાગ સી આપેલો છે. તો વિભાગ સીમાં જે છે આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ આપણે પાંચ પ્રશ્નોના માંગ્યા પ્રમાણે જવાબ લખવાના છે. ઓકે, તો આ પણ મોસ્ટ ટાઈમ બી છે, બરાબર. પ્રત્યેકના આપણે કેટલા ગુણ રહેશે? ત્રણ ગુણ રહેવાના છે, બરાબર. તેમાં પચીસ નંબરનો પ્રશ્ન છે કે વર્ગમૂળમાં જે નવ પોઈન્ટ ત્રણને સંખ્યા રેખા પર દર્શાવવાની છે. પછી જીરો પોઈન્ટ સાતસો બાવનને પી ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા ક્યુ બરાબર જીરો, બરાબર. તો એનો જે ગણતરી કરીને જવાબ મેળવવાનો છે. પછી અવયવ પાડવાના છે, એની ત્રણ ઘાત પ્લસ સત્યાવીસ બીની ત્રણ ઘાત પ્લસ ચોસઠ સીની ત્રણ ઘાત માઇનસ છત્રીસ એ બી સી, તેના અવયવ પાડવાના છે. પછી વિસ્તરણ કરવાનો દાખલો પણ આપેલો છે. ઓકે, આ બધા જ દાખલા મિત્રો મોસ્ટ આઈએમપી છે, ખાસ તમે તમારી રીતે ગણતરી કરીને એ જે તૈયાર કરી લેજો, બરાબર. પછી છેલ્લે મિત્રો વિભાગ ડી આપેલો છે. તો વિભાગ ડીમાં શું કહ્યું છે કે નીચે આપેલા ત્રણ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નોના માંગ્યા મુજબ ગણતરી કરીને જવાબ લખવાના છે. ઓકે, તો જે તેત્રીસથી પાંત્રીસના જે છે પ્રત્યેકના ચાર ગુણ રહેશે. ઓકે, તેમાં છે કે ચકાસો એક્સની ત્રણ ઘાત પ્લસ વાયની ત્રણ ઘાત પ્લસ ઝેડની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક ભાગ્યા બે, એમાં કૌંસમાં x plus y plus z, બીજા મોટા કૌંસમાં છે એક્સ માઇનસ વાયનો સ્ક્વેર પ્લસ હવે બીજા કૌંસમાં વાય માઇનસ ઝેડનો સ્ક્વેર પ્લસ કૌંસમાં ઝેડ માઇનસ એક્સનો સ્ક્વેર. તો આ જે ચકાસવાનું છે, આ સમીકરણને ચકાસીને એની ગણતરી કરીને એનો જવાબ મેળવવાનો છે. ટોટલ ચાર ગુણમાં આ ટાઈપનો પ્રશ્ન પૂછાયેલો હશે. ઓકે, પછી નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણનો પ્રમાણિત સ્વરૂપ A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપમાં દર્શાવો તથા A plus two B minus સીની કિંમત જણાવો. બરાબર. પછી આપેલ આકૃતિમાં ઓપી, ઓક્યુ, ઓઆર અને ઓએસના ચાર કિરણ છે, તો સાબિત કરો કે ખૂણો પી ઓ ક્યુ પ્લસ ખૂણો ક્યુ ઓ આર પ્લસ ખૂણો એસ ઓ આર પ્લસ ખૂણો પી ઓ એસ બરાબર ત્રણસો ને સાઠ અંશ. ઓકે, તો આનો મિત્રો આપણે શું આકૃતિમાં જે આકૃતિમાં આપેલી છે એનો જે ખૂણો જે પી ઓ એસ બરાબર ત્રણસો ને સાઠ અંશ થાય એ સાબિત કરવાનું છે. તો આ ટાઈપનો તમને દાખલો પણ પૂછી શકે છે. બરાબર, તો ખાસ આ ટાઈપના બધા દાખલા તમે તૈયાર કરી લેજો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આજે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન જોયું. I hope તમને આજે વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને પણ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.